નીલમબાગ એસબીઆઈ બ્રાન્ચની મહિલા પ્યુનને ફરજ દરમિયાન મેનેજરે માનસિક હેરાન પરેશાન કરતા મહિલાએ એકસો એક્યાસી અભિયમને બોલાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. નીલમબાગ એસબીઆઈમાં પ્યુન તરીકે ફરજ બજાવતા પ્રવીણાબેન લાલજીભાઈ આચાર્ય છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવે છે, જેમને એસબીઆઈ બ્રાન્ચના મેનેજર નરેશભાઈ નાયક માનસિક હેરાન પરેશાન કરતા હતા, જેનાથી કંટાળી પ્રવીણાબેન આચાર્યએ આ બાબતે એકસો એક્યાસી અભિગમની મદદ માંગતા તેઓ બેંક ખાતે દોડી આવ્યા હતા, જેને લઈ બ્રાન્ચમાં દેકારો મચી ગયો હતો અને પ્રવીણાબેન સાથે થતી હેરાનગતિ અંગે તેમણે પોલીસ ફરિયાદ કરવાનું જણાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
मैंने आपको मैंने इनको रोका, मैंने इनको रोका।
ફોન ખેંચો. તમે હું કીધું ગંદા પત્રકાર એટલે અમે કઈ હા ઓલા છીએ.
सर, I card लगाओगे तो मैं कुछ भी नहीं कहूंगा।
આપણી વેલ્યુ હે બધાની સામે.
क्यों नहीं है वैल्यू? आप लोगों की वैल्यू है ना।
અહીંયા ખોલીને.
ઓ લલ્લુ, જાણે લો.
આચાર્ય પ્રવીણાબેન લાલજીભાઈ.
શું છે બેન?
પિયુન તરીકે હું ફરજ બજાવું છું નીલમબાગ બ્રાન્ચમાં. હું બેંકની અંદર આવી હેરફેર ગાળું બોલવા માંડ્યા અને મને પૂરી દીધી અને જેમ ફાવે એમ ગાળું દે નરેશ મેનેજર નરેશભાઈ નાયક અને આવી રીતે જ્યારે હોય ત્યારે મને ધમકી આપે છે. હું બાથરૂમ જાઉં તો મારી વાંહે આવે છે, પાણી પીવા જાઉં તો આવે, જમવાનું કહો તો કે કેમ એટલી કલાક કરે છે અને બધું ખોટી રીતે મારી હારે બાંધવાના ચાળા કરે છે. આ મારા કારણે દવા પણ મને જ્યારે હોય ત્યારે આવા ધમકીઓ આપે છે. હું દવા પીને મરી જઈશ.
તમારી યાર કઈ હાથ ચાલાકી કરી છે કઈ?
આ ચાલકે મારું આમ કર આમ કરીને આમ મારે આગળ આવીને આમ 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 કરવા માંડ્યો હતો.